નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર કચ્છ જલધારા સેવા સંઘને ગુજરાત સરકાર દ્વારા ક્લાયમેટ ચેન્જનો એવોર્ડ અપાયો સરહદી કચ્છ જિલ્લાના લખપત તાલુકાના છેવાડાના ગામોમાં વૃક્ષોનું વાવેતર અને પર્યાવરણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી માટે ક્લાઇમેટ ચેન્જ વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસનો એવોર્ડ કચ્છ જલધારા સેવા સંઘને ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સાહેબ સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ વિજયભાઈ ડોબરિયા વન પર્યાવરણ વિભાગના સચિવ રાહુલ ગુપ્તાજી જેડાના ચેરમેન અજય પ્રકાશજી વન પર્યાવરણ વિભાગના નાયબ સચિવ રાજેશ ના હસ્તે એવોર્ડ તથા પચીસ હજાર રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવેલ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને કચ્છ ખાતે ખાસ ઓપીડી ડૉક્ટર મિલન મહેતા

દર મહિનાના બીજા શનિવારે મળશે ડોક્ટર સાકેત રાવ સંબંધિત રોગોના નિષ્ણાંત દૈવત વૈષ્ણવ લેપોસ્ક્રોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન ભુજ અને અંજાર દર મહિનાના ત્રીજા શનિવારે મળશે ડોક્ટર રવિ ચૌહાણ મગજ મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત ભુજ દર મહિનાના ચોથા શનિવારે મળશે આ બધા જ ડોક્ટરો એલ એમ ગ્રુપ લાયન્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર રાવલવાડી લોકેશન સાઇટ રઘુવંશી ચોકડી પાસે ભુજ મળશે વધુ માહિતી માટે સંપર્ક મનમિત જાની ડબલ જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય डॉक्टर प्रीति राजगोर ने मुलाकात पल्लवी सेठ द्वारा प्रस्तुत જોઈ से न्यूज़ ऑफ़ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો એક पेड़ मां के नाम ऑन द ओकेशन ऑफ हॉनरेबल प्राइम मिनिस्टर श्री नरेंद्र मोदी जी 75th बर्थडे जीतो है टेकन एन इनिशिएटिव टू प्लांट 9 लाख ट्री टीम जीतो बोझ जोन पंकज मेहता ચેરમેન બિરજુ શાહ ચીફ સેક્રેટરી ઇન એસોસિએશન વિથ રીજનલ સાયન્સ સેન્ટર ભુજ ભુજિયો હિલ ભુજ માતા પર હાઈવે ભુજ દર્શક મિત્રો આજે તારીખ 18 સપ્ટેમ્બર 2025 આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર